અરવલ્લી જિલ્લામાં ગ્રામ્ય વિસ્તારો હવે વિકાસથી વંચિત રહેતા લોકો પદયાત્રા કરવા મજબૂર બન્યા છે ખાસ કરીને આદિવાસી વિસ્તારોમાં હજુ પણ લોકો વિકાસથી વંચિત છે અને જેને લઈને લોકો તંત્રના કાન ખોલવા માટે પદયાત્રા શરૂ કરી છે ભિલોડા તાલુકાના વાંદિયોલથી ભિલોડા તાલુકા પંચાયત અને મામલતદાર સુધી આ પદયાત્રાનો પ્રારંભ થયો છે વાંદિયોલ ગ્રામ પંચાયતના સરપંચ દ્વારા આ પહેલા તંત્રને લેખિતમાં આવેદનપત્રો આપવામાં આવ્યા હતા જોકે કોઈ જ નિરાકરણ નહીં આવતા આખરે ગાંધી માર્ગે પદયાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો છે ગામમાં ડામર રોડ ઘરનાળા બનાવવા તૂટી ગયેલા ચેકડેમનું સમારકામ આંગણવાડીનું જર્જરિત મકાન બનાવવા સહિતની અલગ અલગ માંગણીઓ છે આ સાથે જ જીઆઈડીસીમાં સ્થાનિક લોકોને રોજગારી આંબેડકર આવાસ યોજના તેમજ પંડિત દીનદયાળ યોજનાનો લાભ નહીં આપવામાં આવતા મોટી સંખ્યામાં ગ્રામજનોએ આ પદયાત્રાનો પ્રારંભ કર્યો છે વિવિધ પડતર પ્રશ્નો છે જેવા કે ડામર રોડ હોય ગરનારાવાળા પુલ હોય જીઆઈડીસી માં રોજગારીના પ્રશ્ન હોય યા રોજગારી મેળવતા લોકોને લઘુત્તમ વેતનના પ્રશ્નો હોય પછી આંગણવાડીના પ્રશ્ન હોય યા પછી જે કામ અધુરા છે ડામર રોડના દાંતિયાનું અમારે એ એક પ્રશ્ન મોટો છે એટલે એના માટે અમે છેલ્લા કેટલાય વર્ષોથી વારંવાર લેખિત મૌખિક રજૂઆતો કરી ચૂક્યા છે તંત્રમાં પદાધિકારીઓને પણ રજૂઆત કરી ચૂક્યા છીએ લેખિત પણ અમે આપેલું છે છતો પણ અમારી વાતના ક્યાંક ના ક્યાંક કોના કોકના ઈશારે અવગણના કરવામાં આવતી હોય એવું અમને લાગી રહ્યું છે એટલે અમે હવે આ પદયાત્રા એટલા માટે કાઢીએ છીએ કે અમે આટલી બધી રજૂઆતો કરી અમે આટલી બધી અરજીઓ કરી અમે આટલા બધા આવેદનપત્ર આપ્યા છતાં પણ જો કદાચ અમારી વાત ગાંધીનગર સુધી ના પહોંચતી હોય તો અમે આ પદયાત્રા થકી માનનીય મુખ્યમંત્રી સાહેબના આવેદનપત્ર આપવાના છીએ તાલુકા વિકાસ અધિકારી થ્રુ કે અમારું આ જે પડતર પ્રશ્નો છે એ અમને ક્યોક ને ક્યાંક ખાસ અંગભ યોજનાની જે ગ્રાન્ટ છે એ પણ આપવામાં નથી આવતી એટલે અમારી એક આ ગાંધી ચિંધિયા માર્ગે અમારે આજે પદયાત્રા કરી અને મજબૂર થઈને તાલુકા પંચાયત કચેરી આવેદનપત્ર આપવા જવું પડે એવી હાલ અમારા પરિસ્થિતિ ઊભા થઈ જાય અને અમારા વારંવાર ગામ લોકો પ્રશ્ન કરતા હોય છે એટલે અમે આ ગામ લોકોના પ્રશ્નોનું તાત્કાલિક નિરાકરણ આવે એ હેતુથી આ પદયાત્રા કાઢી રહ્યા છે અને અત્યાર સુધીમાં તંત્ર દ્વારા અમારો કોઈ પણ સંપર્ક કરવામાં આવ્યો નથી કે અમારા કામ કરી આપીશું એવું કોઈ પણ રીતે આશ્વાસન કહેવામાં પણ નથી આવ્યું એટલે જય હિન્દ જય ભારત અગાઉ તંત્રને કેટલી વખત રજૂઆત કરી અગાઉ તંત્રને મે એટલી બધી વખત રજૂઆત કરી છે કે મારા જોડે 1 કિલો કાગળ થઈ જાય એટલી રજૂઆત કરેલી છે મે બહુ લખી લખીને આપી છે અને ન્યૂઝ ચેનલ એ પણ આની નોંધ લીધેલી હતી તો પણ તંત્ર સાંભળતું નથી અને લોકહિત નો પ્રશ્ન છે કોઈ પ્રશ્ન તમારા આ સુવિધાઓથી વંચિત છે અમારા નવા ઘરાની વાત કરીએ તો ગરનારા વાળા એક પુલ ની કામ છે એ પુલ નથી થતો અધૂરો એક ડામર રોડ રહી ગયો છે એ નથી થતો દાંતિયા ની અંદર જોવા જઈએ તો મંજૂર થયેલો ડામર રોડ પૂરો નથી કરતા છેલ્લા ચાર ચાર વર્ષથી પછી અસાળની અંદર જોઈએ તો નેશનલ હાઈવે થી આશ્રમ શાળા સુધી આવવા માટે જે ગામનો રસ્તો છે એ રસ્તો અમારે ડામરમાં જોઈએ છે પછી કાદવિયા જે આદિવાસી વિસ્તાર ગણાય એ વિસ્તારની અંદર પણ ડામર રોડની અમે વર્ષોથી માગણી કરીએ છીએ એ પણ મંજૂર નથી કરી આપવામાં આવતું હાલ તો પદયાત્રાની શરૂઆત વચ્ચે તંત્ર ગામની રજૂઆતોને ધ્યાને લેશે કે પછી આવેદનપત્રો દફતરે થશે તે એક સવાલ છે તે મેરા ગુજરાત અરવલ્લી